ગઢપુરમાં લક્ષ્મીવાડીમાં ડભાણિયા આંબાની બેઠક પાસે મોટું મકાન છે, જેને હાથીખાનું કહે છે. આ હાથીખાનાની હકીકત દ્વારા દાદા ખાચરના પરિવારની ગોપીનાથજી મહારાજ પ્રત્યેની નિષ્ઠા અને સમર્પણની ભાવનાનો એમના વારસદારોમાં પણ ઉત્કૃષ્ટ દર્શન થાય છે. દાદા ખાચરના બે પુત્રોમાં મોટા પુત્ર બાવા ખાચર અને નાના પુત્ર અમરા ખાચર હતા. જ્યારે શ્રીજી મહારાજ સ્વધામ પધાર્યા ત્યારે અમરા ખાચર ખૂબ નાના હતા. બાવા ખાચર પણ ચાર પાંચ વર્ષના જ હતા. સમય જતાં ગઢડાનો ગરાસ બંને ભાઈઓ વચ્ચે ખૂબ જ સુલેહ સમથી વહેંચાયો. અમરા ખાચર પરમ એકાંતિક ભક્ત હતા. પોતે ઊંચે સ્વરે સ્વામિનારાયણ સ્વામિનારાયણ ભજન કરતા. દરબારગઢની ભૂમિ ઉપર ઉઘાડે શરીરે આળોટતા. બાવા ખાચરના પુત્ર ગીગા ખાચરના લગ્ન પાળિયાદ નક્કી થયેલા. જાન લઈને બાવા ખાચર પાળિયાદ જવા રવાના થયા. જાન સાથે શ્રી ગોપીનાથજી મહારાજના નોબત નગારું પણ હતા. જાન પાળિયાદ ગામે પહોંચી. પાળિયાદ પાસે નદીના સામે આવેલા ગામમાં જાનનો ઉતારો થયો, પરંતુ હજુ સામૈયા નહોતા થયા. કન્યા પક્ષના અને વર પક્ષના દરબારો હેતથી મળ્યા. તે સમયે કોઈએ જાન સાથે નોબત નગારા માટે વાંધો લીધો કે પાળિયાદમાં તમારું સ્વામિનારાયણ ભગવાનનું નોબત નગારું નહીં લાવવા દઈએ. બાવા ખાચરે કહ્યું કે આ નોબત નગારું તો અમારા ખાચર કુળના બાપ ગોપીનાથજીનું છે, તે તો જાન સાથે જ રહેશે. આમ વાત વટે ચડી. આથી જાનના સામૈયા ન થયા, પરંતુ જાન પાળિયાદ રોકાઈને પાછી ન ગઈ. આ રીતે એક મહિના સુધી પોતાના ખર્ચે જાન રોકાઈ. જ્યાં સુધી જાનના સામૈયા ન થાય ત્યાં સુધી જાનનો તમામ ખર્ચ વરપક્ષનો હોય. પાળિયાદમાં બંને પક્ષના દરબારોના ડાયરા ભરાય, દાન દેવાની હરીફાઈ થાય ને એક ડાયરો જે દાન આપે તેથી સવાયું દાન બીજો ડાયરો આપે. આમ પાળિયાદની ચાર ડેલીના દરબારો સામે ગઢડેથી આવેલા એકલા બાવા ખાચર જ હતા. દરરોજની આ ખબર ગઢડા થાય. સૌ સગાઓ અને સત્સંગીઓ બાવા ખાચરની ચિંતા કરે. બાવા ખાચરની મુશ્કેલીની વાત છેક વડતાલ આચાર્ય મહારાજ સુધી પહોંચી. આ સમયે બાવા ખાચર અને અમરા ખાચર વચ્ચે કોઈ પારિવારિક તકલીફ હોવાથી અમરા ખાચર જાનમાં પાળિયાદ નહોતા આવી શક્યા. વડતાલથી આચાર્ય મહારાજશ્રીએ સાંઢણી સવાર મોકલીને ગઢડા મંદિરના કોઠારીને અને અમરા બાપુને પાળિયાદના જાન ઉપર આવેલા તકલીફનો નિવેડો લાવીને બાવા ખાચરને સહાયરૂપ થવા આજ્ઞા કરી.
આમ આચાર્ય મહારાજશ્રીની આજ્ઞા થતાં પોતાના સર્વ કાર્યો છોડીને અમરા બાપુ પાળિયાદ જવા કબૂલ થયા. આચાર્ય મહારાજશ્રીની આજ્ઞા થતાં ગઢડા મંદિરના કોઠારીશ્રી પાસે અમરા બાપુએ મંત્રણા કરી કે પાળિયાદમાં વટે ચડેલ વાતનો કેમ નિવાડો લાવવો તે બાબત વિચાર વિમર્શ કર્યો. એમાં એવો નિર્ણય થયો કે પાળિયાદનો ડાયરો ન આપી શકે તેવી વસ્તુ આપણે તે ડાયરામાં દાન આપવી. તે માટે દાનમાં હાથી આપવાનું નક્કી કર્યું. અમરા ખાચરે તરત સાંઢણી સવાર વડતાલ મોકલીને આચાર્ય મહારાજશ્રીને સર્વે હકીકતની જાણ કરી અને વિનંતી પત્ર લખીને તત્કાળ એક સારો હાથી પાળિયાદ મોકલવા વિનંતી કરી. હાથીનો તમામ ખર્ચ અમે આપીશું એવી ખબર પણ મોકલી. વડતાલથી આચાર્ય મહારાજશ્રીએ અમદાવાદથી એક ખૂબ સારો હાથી પચીસ હજાર રૂપિયાથી ખરીદીને પાળિયાદ તરફ રવાના કર્યો ને હાથી ક્યારે પાળિયાદ પહોંચશે તે ખબર ગઢડા પણ મોકલાવી. જ્યારે હાથી પાળિયાદ પહોંચવાનો હતો તે દિવસે અમરા ખાચર ગઢડા અને પાળિયાદનો ડાયરો ભરાયો હતો ત્યાં પહોંચ્યા. દાનની વાતો ચાલતી હતી તે સમયે ખાનગીમાં ગઢડા મંદિરના પાર્ષદ દ્વારા અમરા બાપુને હાથી પાળિયાદ પહોંચ્યાની ખબર આપવામાં આવી. થોડા સમયમાં હાથી ડાયરા હાથી ડાયરા પાસે આવ્યો. ડાયરાને અમરા બાપુએ કહ્યું, આ હાથી અમારો છે. હું ગઢડાનો વારસદાર અને ગઢડાથી આવેલ જાનનો જાનૈયો અમરા ખાચર ગઢડા શ્રી ગોપીનાથજી મહારાજને આ હાથી દાનમાં આપું છું અને હાથીના નિભાવ માટે બે હાથીની ખેતીની જમીન દાનમાં આપું છું. એમ કહી ત્યાં બેઠેલા બ્રાહ્મણ દ્વારા દાનનો સંકલ્પ કરી એ ભર્યા ડાયરામાં હાથમાં પાણીની અંજલી લઈને મૂકી. પછી પાળિયાદના ડાયરા સામે જોઈને કહ્યું કે હવે પાળિયાદના દરબારો તમે બોલો, તમારે શું દાન આપવું છે? આમ અમરા ખાચરે કહ્યું એટલે પાળિયાદનો ડાયરા પાળિયાદના ડાયરાએ કહ્યું, આ તો દગો થયો કહેવાય. અમારી પાસે અટાણે હાથી નથી, પણ અગાઉ કહ્યું હોત તો અમે ત્રણ હાથીનું દાન આપત. એટલે અમરા ખાચરે ઊભા થઈને કહ્યું કે તમે ગરાસદાર છો, તમારી પાસે પણ ગરાસ છે. હું ગઢડાનો ગરાસદાર, દાદા ખાચરનો પુત્ર, મારા પહેરેલા લુગડા સિવાય મારો સંપૂર્ણ ગરાસ મારા દેવ શ્રી ગોપીનાથજીને દાન કરું છું. હવે તમે બોલો. આમ કહીને કડિયાની કસું છોડવા લાગ્યા. સૌ ડાયરાના દરબારો સ્તબ્ધ થઈ ગયા. ડાયરામાં હાજર સૌ લોકોએ પાળિયાદ ડાયરાને કહ્યું, આ તો દાદા ખાચરનું લોહી છે, એની આગળ તમે નહીં પહોંચી શકો, માટે સમાધાન કરી લ્યો. કુટુંબમાં પડેલ આંટી પડે તે સમયે કાઢવી ખૂબ મુશ્કેલ હતી, પરંતુ બુદ્ધિ બધું ભૂલીને બાવા ખાચર અને અમરા ખાચર અંતઃકરણની આંટીઓ રાખ્યા વિના ભરા ડાયરામાં ભેટી પડ્યા.
વડતાલના આચાર્ય મહારાજની આજ્ઞા થતાં બાવા ખાચર ઉપર સંકટનો સંકટને સત્સંગ ઉપરનું સંકટ માનીને કોઈ જાતના હિચકિચાટ વિના અમરા ખાચર તૈયાર થઈ ગયા. આ દાદા ખાચરના કુટુંબની મહાનતા છે. આ રીતે અમરા ખાચર દ્વારા ગોપીનાથજી મહારાજના દરબારમાં ધામધૂમથી હાથી આવ્યો અને એના માટે એ હાથીખાનું તૈયાર કરાવેલું હતું. અમરા ખાચરે હાથીના નિભાવ માટે આપેલું ખેતર માંડવધારના રસ્તે આવેલું હાથીવાળા ખેતર તરીકે જાણીતું છે. આ સમગ્ર ઘટના ફૂલસાબમાં સુપ્રસિદ્ધ લેખક નાનુભાઈ જેબલિયાની કલમે લખાયેલ છે, જે ફૂલછાબનું પાનું મુક્તરાજ દાદા ખાચરના છઠ્ઠા વંશજ હરસુર બાપુ ખાચર પાસે સચવાયેલું છે. અસ્તુ, જય સ્વામિનારાયણ.